યોગ માટે નિયમિત રહેવું જરૂરી છે.
અત્યારે સારું થઈ ગયું, આળસ જતી રહી છે.
ઘણી એમ બોડીમાં ફ્લેક્સિબિલિટી લાગે છે.
હું રોઝા પણ કરું છું પૂરા દિવસ આખો ને મને બહુ જ એનર્જેટિક ફીલ થાય છે.
સરના કહેવા પ્રમાણે ડિસિપ્લિન, રેગ્યુલર ક્લાસીસ અને કરવાથી, જેમ સરે કીધું તો એવી રીતે થોડાક સમય બાદ હું હવામાં ઉડતી આવીશ. તો અત્યારે મેં ટેક ઓફ કરીને વચ્ચે આવી ગઈ છું, બસ હવે હવામાં ઉડવાની વાત છે, બટ એના માટે
અને યોગામાં જોડાયા બાદ એક તો લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ ગઈ. લાઈફ
પણ જરા પણ થાક જેવું લાગતું નથી. જે સવારની 5 વાગ્યાની ઉઠું છું, રાતના 11 વાગે સૂઉં છું, પણ મને ખબર જ નથી પડતી આ યોગ જોડાયા પછી.
મારા હસબન્ડનું 108માંથી 92 kg weight થઈ ગયું છે.
શરીરમાં કંઈક દરરોજ Yoga કરવાથી કંઈક ઉર્જામય રહે છે.
અને જ્યારની યોગમાં જોડાયો ત્યારનું મને બ્રિથિંગ એકદમ નોર્મલ છે.
એટલે આમ એક જે લાઈફસ્ટાઈલ આપણી થઈ છે ને હવે કે રોજ વહેલા સુઈ જવાનું, જલ્દી ખાઈ લેવાનું, Yoga કરવાના, એ લાઈફસ્ટાઈલ આમ મજા આવે છે, એ કન્ટિન્યુ રાખવાનું ગમે છે. કારણ કે આ એજમાં અમારે તો રાતના લેટ સુધી કામ કરવું પડે, સવારે જલ્દી ઉઠીને કામ કરવું પડે, પણ તે છતાં પણ આ બધું મેનેજ થઈ જાય છે. અને
મારો સ્વભાવ જે ખૂબ જ ગુસ્સાવાળો હતો એની અંદર મેં ઘણો સુધારો જોયો છે. મારું મગજ એકદમ શાંત થઈ ગયું છે.
ધન્યવાદ.
તમારો ખૂબ ખૂબ આભાર sir, thank you so much.
Thank you.
એટલે thank you so much Kunjan sir.
એ બદલ હું કુંજન સરનો અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું લગભગ 7થી 8 મહિનાથી જોડાયેલો છું ક્લાસમાં. મને મારે હું કેશિયરમાં છું બેંકમાં, તો મારે સતત 7-8, 6થી 7 કલાક તો કન્ટિન્યુ બેસવાનું હોય છે. તો મને ઘણા બધા પ્રોબ્લેમ્સ હતા. મને એસિડિટીનો ખાસ પ્રોબ્લેમ ને ઘણા લાંબા ટાઈમથી પ્રોબ્લેમ હતો આ. તો મને અત્યારે સંપૂર્ણપણે એસિડિટી નીકળી ગઈ છે, મને છે જ નહીં અત્યારે એસિડ રિફ્લેક્સ મને છે જ નહીં. મેં દવાઓ પણ ટ્રાય કરી તો પણ મને એ પ્રોબ્લેમ્સ કન્ટિન્યુ હતો. પણ જ્યારથી મેં ક્લાસ જોઈન કર્યા યોગ આયુર્વેદમાં, તો તે ટાઈમથી મને અત્યારે એસિડિટી નીકળી જ ગઈ છે. અત્યારે હું એકદમ રિલેક્સ ફીલ કરું છું. આખો દિવસ સાંજે હું 7 વાગ્યા સુધી કન્ટિન્યુ કામ કરું છું તો પણ મને અત્યારે એકદમ સાંજે મને ફ્રેશ અનુભવું છું. મને કોઈ પણ જાતની અત્યારે કોઈ તકલીફ નથી. ને
ખૂબ ખૂબ
thank you Gunjan sir, તમે પર્સનલી બધું બહુ ક્લાસમાં ઇન્ટરેસ્ટ રાખીને તમે જે પણ અમે તમને માહિતી માંગીએ છીએ તમે પર્સનલી ઇન્ટરેસ્ટ રાખીને તમે અમને આપો છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Yoga છેલ્લા મેં 1 વર્ષથી ચાલુ કર્યા હતા. 1 વર્ષને 1 મંથ થઈ ગયું આજે કમ્પ્લીટ. અને યોગાથી મને ખૂબ ફાયદા થયા છે. પહેલું તો મારું 2થી 3 મહિનામાં 14થી 13 કિલો વજન ઘટ્યું હતું. પ્લસ મને કબજિયાતની સમસ્યાથી એ દૂર થઈ ગઈ, પ્લસ ઊંઘની સમસ્યા દૂર થઈ ગઈ. અને શરીરમાં કંઈક દરરોજ Yoga કરવાથી કંઈક ઉર્જામય રહે છે શરીર. અને Yoga કાંઈ આપણે યોગામાં નિયમિત રહેવાથી આ બધા ફાયદા થાય છે. જો આ તમે નિયમિત નહીં રહો ને તો તમને કશું ઓલું ફાયદા જેવું લાગશે નહીં. એટલે માટે તમે કાયમ નિયમિત રહો અને જેમ સર કે એ રીતના ફોલો કરશો તો તમને જરૂર બધા ફાયદા થશે.
જય માતાજી. મેં ગયા વર્ષે મે મહિનાથી મેં Yoga શરૂ કર્યા છે. મને 105% ફાયદો થયો છે. પગમાં બળતરા થતી હતી, પગ દુખતા હતા, માથાનો દુખાવો રહેતો હતો, કબજિયાત હતું, યુરિક એસિડ, સ્નાયુનો દુખાવો, બધું એકદમ સરસ સરસ આમ ફેર પડી ગયો છે અને આખો દિવસ ખૂબ જ એનર્જીમાં રહે છે.
હરસમસાથી રોજ સવારે લોહી, શૌચમાં લોહી પડવાનો પ્રોબ્લેમ હતો, એ ઘણો ખરો કંટ્રોલમાં આવ્યો છે અને છેલ્લા 2 મહિનાથી તો લોહી નીકળ્યું જ નથી. એ એક મેઇન વસ્તુ છે મારા માટે. ને છે તે મને ઘણી એમ બોડીમાં ફ્લેક્સિબિલિટી લાગે છે. પહેલાં કંઈ આમ કામ કરવાનું હોય તો છે તે એમ બોડી થોડી છે તે એમ અકળાઈ જેવી જતી હતી, હવે થોડી ફ્લેક્સિબલ રહે છે. પ્રાચીનું પ્રાચી કહેશે.
Hello, good morning everyone. So મારી એક વર્ષથી હોર્મોન ઇમ્બેલેન્સની દવા ચાલતી હતી, તો યોગાયુરમાં જોડાઈને 3 મહિના થયા છે અને મેં લાસ્ટ મંથ એ દવા બંધ કરી છે.
હું યોગ આર્યમાં લગભગ 6 મહિનાથી જોડાયેલી છું. હું એટલી બધી ફિટ થઈ ગઈ છું કે સવારની જે ઉઠું છું, મારા ઘરે ગેસ્ટ એટલા બધા આવેલા હોય છે ને ઘરે બહુ જમવાનું એ રહે છે, પણ જરા પણ થાક જેવું લાગતું નથી. જે સવારની 5 વાગ્યાની ઉઠું છું, રાતના 11 વાગે સૂઉં છું, પણ મને ખબર જ નથી પડતી આ યોગ જોડાયા પછી.
નમસ્કાર. લાસ્ટ 6 મહિનાથી હું જોડાયેલો છું. મને રિવર્સ ગેસની તકલીફ હતી, એના લીધે માથું ખૂબ જ દુખેલું રહેતું હતું. પછી ડાયજેશનના પણ ઇસ્યુ હતા ઘણા બધા મને. તો એના લીધે અત્યારે યોગાથી બહુ જ ફાયદો છે. રિવર્સ ગેસના લીધે અમુક વખત ચક્કર જેવું પણ લાગતું માથા ઉપર ચડવાથી, પણ અત્યારે બિલકુલ નોર્મલ છે. બોડીમાં 4 કિલો વેટ લોસ પણ થયું છે અને ખૂબ જ સારું છે.
ના, સ્ટ્રેસમાં બહુ જ ફરક પડી ગયો છે. પ્લસ મને એસિડિટીનો એટલો પ્રોબ્લેમ હતો કે હું ગમે ત્યારે ચક્કર ખાઈને પડી જતી હતી. એમઆરઆઈ, સીટી સ્કેન બધું જ કરાવી દીધેલું, પણ યોગા આયુરમાં આવ્યા પછી મારી એસિડિટીમાં ઘણો કંટ્રોલ આવી ગયો છે. અને હું પહેલાં તો એસિડિટીની દવા આમ જાણે પોપકોર્ન ખાતી હોય એવી રીતે જ ખાતી હતી, એ બંધ થઈ ગયું છે. અને આખો દિવસ એટલી સ્ફૂર્તિ રહે છે, ને તો સાંજ સુધીમાં તો એટલું બધું થાક લાગી જતો હતો કે કંઈ કામ કરવાનું જ મન નહોતું થતું. So thank you so much, sir.
Sir, મારે પહેલા આપણે 3-4 વર્ષથી વારસાગત યુરિક એસિડનો પ્રોબ્લેમ હતો, સાંધામાં દુખાવો ને બધું. એટલે મેં એલોપેથી દવા લીધી, આયુર્વેદિક દવા લીધી. 1-1.5 વર્ષ મેં આયુર્વેદિક દવા બી લીધી, પણ YogaAyur સાથે જોડાયો એના પછી મારે ધીમે ધીમે દવા પેન કિલર લેતો તો એ બંધ થઈ ગઈ. અત્યારે યુરિક એસિડમાં એકદમ નોર્મલ છે. લાસ્ટ 2-3 વખતથી રિપોર્ટ કરાયા, યુરિક એસિડ એકદમ નોર્મલ રહી ગયું છે. અત્યારે આયુર્વેદિક દવા બી ચાલુ નથી, એલોપેથી બી નથી.
અને આખો દિવસ સ્ફૂર્તિમય જાય છે. વજન બી ઘટ્યો છે પ્રમાણમાં, જે પહેલા 80 હતો એની જગ્યાએ અત્યારે 75 જેવું છે.
3-4 મહિના થયા જોડાયેલો છું. એસિડિટીમાં રાહત છે. પહેલા થાકી જવાતું, હવે આખો દિવસ એનર્જેટિક રહે છે. ગેસનો પ્રોબ્લેમમાં પણ થોડોક રાહત થઈ છે અને જે વિચારોનું અમલ ભમ્યા કરતું ને હવે શાંત થયું છે, થોડું ઓવર થિંકિંગ ઓછું થયું છે.
મને મારો જ અનુભવ કહું છું આજે કે મને 15-16 દિવસથી મેં જોઈન કર્યું છે, બટ બહુ સારું એવું ફીલ થાય છે. આખો દિવસ મારો સારો જાય છે, ફ્રેશ રહેવાય છે અને બીજું એ કે મને બહુ પોઝિટિવિટી બી ફીલ થાય છે. અને આના લીધે અમે બંને જોઈન કર્યું છે, હસબન્ડ વાઈફ, અમને બંનેને બહુ સારું ફીલ થાય છે. અમારો આખો દિવસ બી સારો ને બધી રીતે સારું ફીલ થાય છે.
હા, નમસ્તે સર. આમ જોવા જાવ તો YogaAyur સાથેની મારી જર્ની ઓગસ્ટ 2023થી ચાલુ થઈ છે અને હું એક ખુદ હાર્ટ પેશન્ટ છું. 2022માં મને ડાયાબિટીસને કારણે એટેક આવેલો હતો. સર સાથે ઘણા કનેક્ટ થવા માટે ઘણી ટ્રાય કરી, પણ ત્યારે અમુક ટાઈમ મારા ટાઈમિંગ સેટ નતા થતા જે તે સમયે, એટલે પછી મને ઓગસ્ટમાંથી ચાન્સ મળ્યો સર સાથે જોઈન થવાનો. ત્યારથી લઈને અત્યાર સુધી મેં મારા બોડીમાં ઘણા ચેન્જીસ અનુભવ્યા છે. સરે જે પ્રમાણે મને ગાઈડ કરેલું કે તમે 16 કલાકના ઉપવાસ કરો, એનાથી મારું 10થી 12 કિલો વજન ઓછું થયું છે. પ્લસ મારું મગજ ટોટલી શાંત થયું છે, મારામાં આત્મવિશ્વાસનો સંચાર થયો છે. આજે 2022 પછી મને જ્યારે એટેક આવ્યો ત્યારે મને હોસ્પિટલમાંથી, મને તો નહોતું કીધું કોઈએ, મને ડૉક્ટરે, પણ જ્યારે હમણાં 2024માં મેં જ્યારે છેલ્લી મારી વિઝિટ કરેલી ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ, ત્યારે મને ડૉક્ટરે એવું કીધેલું કે તમારા હૃદયમાં 12 mmનું હોલ છે, કાણું છે. આ વસ્તુ થયા પછી પણ મને થોડોક પણ આત્મવિશ્વાસ જેવો કાંઈ ચેન્જ નથી આવ્યો અને મેં મારી સર્જરી પણ કરાવી છે. એટલે યોગા આયુર્વેદના ક્લાસ જોઈન કર્યા પછી મને બહુ આત્મવિશ્વાસ વધી ગયો છે, મન ટોટલી શાંત થયું છે.
હેલો સર, અવાજ આવે છે?
હા, આવે છે.
જય સ્વામિનારાયણ. મને YogaAyur જોડે કનેક્ટ થઈ 8-9 મહિના જેવું થયું અને મને મારી બોડીમાં ઘણા બધા ચેન્જીસ છે. મને પોઝિટિવિટી છે કે બધું. મેઇન મારો પ્રોબ્લેમ હતો માઇગ્રેનનો. મને હું અઠવાડિયામાં ડોલો 650ની જે ટેબ્લેટનું આખું આવે છે ને પત્તું, ઘણીવાર અઠવાડિયામાં બી પતી જાય, એક મહિનો બી થઈ જાય કે આખું થઈ જાય, કે મારે એટલી બધી ટેબ્લેટ્સ લેવી પડતી હતી. પણ હવે 8-9 મહિનાથી મને હવે નથી યાદ આવતું કે છેલ્લા મહિનામાં મેં ક્યારે ટેબ્લેટ્સ લીધી હોય. મતલબ મારે ટેબ્લેટ્સ લેવાનું હવે બંધ જ થઈ ગયું છે એવું કહું તો બી ચાલે. ક્યારેક મહિનામાં 1.5-2 મહિને ક્યારેક મને એવું થાય ત્યારે મારે લેવી પડે છે. બાકી મારો મેઇન જે એને એ વસ્તુ મને છે ને, હું 12th પછી મને હેડેકની પ્રોબ્લેમ હતી કે મને ગમે ત્યારે માથું દુખે અને દુખે ત્યારે એવું દુખે કે ત્યારે કંઈ ગમે જ નહીં અને સખત માથું દુખતું હતું. એની કોઈ એ દવા સિવાય મને ફેર જ ના પડે. અત્યારે મારે દવા લેવી પડતી નથી. અને એ સિવાય મેં 16 અવર્સના જે ફાસ્ટિંગ છે એ બી કર્યા, એનાથી મારે 4થી 5 કિલોનું વેઇટ બી લોસ થયું છે. તો મને ઘણા બધા બોડીમાં જે ચેન્જીસ તો થયા જ છે કે જે પોઝિટિવિટી લાગે, દિવસ સારો રહે મારો, સ્ફૂર્તિ લાગે. એ સિવાય મારું મેઇન જે હતું માઇગ્રેનનું, એ પ્રોબ્લેમ બી મારો સોલ્વ થયો છે. Thank you.
નમસ્કાર બધા મિત્રોને. હું છેલ્લા 4 મહિનાથી YogaAyur સાથે જોડાયેલો છું. મારે કબજિયાત, એસિડિટી, ગેસના પ્રશ્નો રહેતા હતા. જ્યારે આ યોગાયુરમાં જોડાયો તો ત્યાર પછી આખો દિવસ હું સવારે 10 વાગે ઓફિસ જવાનું હોય ત્યાં જ આપણે થાકી ગયા હોય, સવારે 7 વાગ્યાના જાગ્યા હોય તો થાક જેવું લાગે. તો હવેથી રાત્રે 10 વાગ્યા સુધી પણ એનર્જેટિક ફીલ થાય છે, આખા બોડીમાં એનર્જી લાગે છે, કોન્ફિડન્સ લાગે છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ નવું કામ કરતા ડર લાગતો નથી. નહીં તો જનરલી આપણને કોઈ પણ નવું કામ કરતા હેઝિટેટ થાય, હવે કોન્ફિડન્સ આવે છે. એવા કેટલાય ગુણો છે, પણ અત્યારે ઇન્સ્ટન્ટ યાદ નથી આવી રહ્યા. પણ કોન્ફિડન્સ છે, સ્ફૂર્તિ લાગે છે. અને હા, કોઈ પણ ડિસિઝન કે આવેશ આવે છે, ગુસ્સો આવે છે, તો ત્યારે એની પહેલા હું સ્ટોપ જેવો થઈ જાઉં છું. હવે સર એક વચ્ચે પોઝ આવી જાય છે કંઈ પણ બોલવા પહેલા. એ યોગ જે કરવા હતા એ કોઈ પણ વ્યવસ્થિત સારા ટીચરની હેઠળ માર્ગદર્શનમાં કરવા હતા, કારણ કે આ વસ્તુ એવી છે કે જે આપણે પ્રોપર ના કરવામાં આવે તો એનું નુકસાન પણ એટલું થાય છે ફાયદાની સાથે. એટલે જેમ કે સર આ સૂર્ય નમસ્કાર કરાવે છે તો એ એકદમ પ્રોપર આપણા જે આયુર્વેદમાં લખેલા છે એ રીતે જ કરાવે છે, યોગ શાસ્ત્રમાં લખ્યા છે એ રીતે. એટલે એના કારણે ઘણું research કર્યું હતું, પછી સાહેબના કેટલાય વીડિયો જોયા, પછી ફાઇનલી નક્કી કર્યું કે આમની પાસે જોઈન કરવું છે. બાકી ઓનલાઈન અને ઓફલાઈન બંને જગ્યાએ ઘણા ક્લાસીસ બધા સર્ચ કર્યા હતા.
ઘણું મને મતલબ જે બેક પેન અને સાયટિકાનો જે બહુ જ મને દુખાવો થતો હતો, પણ જોઈન કર્યા પછી મને લગભગ 4-5 દિવસમાં જ એટલું બધું પેઇન રિલીફ થઈ ગયું. અને ઘણું વચ્ચે પાછું મહિના પછી મને 1 કે 2 દિવસ થોડુંક દુખાવો ચાલુ થયો હતો, પણ પાછી અત્યારે એકદમ કમ્પ્લીટ સરસ થઈ ગયું છે. એટલે મને મેઇન તો એ જ બહુ જ ફાયદો થયો છે. અને ઓવર થિંકિંગ, એન્ઝાયટી મને બહુ થતું હતું, પણ એમાં પણ ઘણો બધો એટલે 95% જેટલો મને રિલેક્સેશન છે. તો thank you sir.
मुझे भी थोड़ी थकान रहती थी पहले, तो अब थोड़ा अच्छा लगने लगा है। इसमें एनर्जी बनी रहती है, ऑफिस में स्ट्रेच कर लेता हूँ तो काफ़ी अच्छा लगता है। कमर का बैक पेन वगैरह का कोई समस्या नहीं।
હું તમને એક વાત કહીશ કે અગર એક વસ્તુ કોઈ બીજી રીતે આપણને અપ્રોચ થાય, બીજી રીતે કોઈ શીખવાડવામાં આવે તો એનો કેટલા ફાયદા થાય છે, એ મારા જ એક્ઝામ્પલથી કહીશ. હું Yoga છેલ્લા 5 વર્ષથી કરું છું. મને એક ઓટો ઇમ્યુન ડિઝીઝ ડિટેક્ટ થઈ છે, જેમાં મારા બધા ઘણા બધા ઇન્ટરનલ ઓર્ગન અફેક્ટ થયા છે. તો ડૉક્ટરે કીધું કે દવાની સાથે તમારે Yoga અને પ્રાણાયામ કરવા જ પડશે, એટલે મેં ચાલુ કર્યા. તો મને 4.5 વર્ષ સુધી કંઈ ખાસ ફરક નહોતો દેખાતો. તો મને એક મારા પરિચિતે યોગ આયુરનું મને નામ આપ્યું. ત્યારે મને એમ થયું, યોગ તો યોગ છે, એમાં શું મને ફરક પડવાનો? ઓમકાર તો ઓમકાર જ રહેવાના છે, બધા આસનો એ જ રહેવાના છે, તો શું ફરક શું પડશે? પછી એમ થયું કે let's try.
આજે હું છેલ્લા 8 મહિનાથી યોગાયુરમાં જોડાઈ છું, પણ મને જસ્ટ 2 મહિનામાં એના ઘણા બધા ફરક દેખાવા મળ્યા. મારી નાની મોટી ઘણી બધી તકલીફો સાવ બંધ જ થઈ ગઈ, જેમ કે ગેસ, એસિડિટી તો બધી હવે મને છે જ નહીં. અને મોટો ફાયદો એવો થયો કે મને મોટિવેશન છે મળ્યું આ Yoga કરવાનું. પહેલા જે કરતી હતી હું પરાણે કરતી હતી, અત્યારે હું કરું છું તો એકદમ ખુશી ખુશી કરું છું કે ચલો મારો યોગાનો ટાઈમ થયો છે, મારે કરવું છે. અને મોટો ફાયદો એ થયો કે મારું મગજ એકદમ શાંત થઈ ગયું, જે બધા વિચારોને બધું આવતું હતું કંઈ જ નથી થયું. એટલે thank you so much Kunjan sir. અને બીજું મને આ એ ગમ્યું કે આમાં સર આપણે યોગાની સાથે સાથે એના બધા આપણને ફાયદા કહે છે કે કયા આસનના શું ફાયદા છે. આજે મને આસનના નામ યાદ નહીં હોય, પણ એના કયા આસનના કયા ફાયદા મને થઈ રહ્યા છે એ મને ચોક્કસ યાદ છે.